ઉપયોગ થતો હોય છે. હવે છેલ્લી પદ્ધતિ છે મિત્રો, મોલ અંશ. તો મોલ અંશ માટે સામાન્ય રીતે વપરાતી સંજ્ઞા જે છે એક્સ, સ્મોલ એક્સ તરીકે, સ્મોલ લેટરમાં, અને એક્સની જમણી બાજુએ એટલે એ બી દર્શાવીએ છીએ, એ જે તે ઘટક સૂચવતો હોય છે. તો એનું સૂત્ર છે ઘટકનો મોલ અંશ બરાબર ઘટકના મોલની સંખ્યા, એટલે જે તે ઘટક જે છે એ કે બી સી જે હોય તે, તો એ ઘટકના મોલની સંખ્યા છે અને ભાગાકારમાં છે બધા જ ઘટકોના મોલની કુલ સંખ્યા. તો હવે આને સમીકરણ દ્વારા જો સમજાવવાનો પ્રયત્ન કરું તો દાખલા તરીકે દ્વિઅંગી મિશ્રણો કે જેમાં બે ઘટકો જ આપણે દ્રાવ્ય કરેલા છે, એક ઘટક છે એ અને બીજો ઘટક છે બી, અને એ ઘટકની મોલ સંખ્યાને આપણે એન એ કહીએ, બીની મોલ સંખ્યાને એન બી કહીએ. પણ જો એનો મોલ અંશ